નમસ્કાર, આપની સાથે હું છું રાકેશ પંડ્યા. આપ નિહાળી રહ્યા છો adikham gujarat. Mahisagar જિલ્લાના લુણાવાડા ખાતે ગુજરાત આમ આદમી પાર્ટીના દક્ષિણ ઝોનના કાર્યકારી પ્રમુખ તથા ડેડિયાપાડા વિધાનસભા બેઠકના આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ચૈતર વસાવાએ લુણાવાડા સર્કિટ હાઉસ ખાતે પત્રકાર પરિષદ સંબોધી હતી. તેમણે શિક્ષણમંત્રીના જિલ્લામાં સુવિધા વગરની શાળાઓ અંગે પણ સવાલ ઉઠાવ્યા હતા. તેમજ તમામ કચેરીઓ ભ્રષ્ટાચારથી ગળાડૂબ છે તેમ જણાવ્યું હતું. ધારાસભ્ય ચૈતર વસાવાએ mahisagar જિલ્લામાં નળ સે જળ યોજનામાં ભ્રષ્ટાચાર, મનરેગામાં બહારની એજન્સીઓને ભ્રષ્ટાચાર આચરી કૌભાંડો અંગે ગંભીર આક્ષેપો સાથે તંત્ર પર આકરા પ્રહારો કર્યા હતા. તેમણે આદિવાસી વિસ્તારમાં ચાલતી એકલવ્ય મોડેલ શાળામાં અન્ય રાજ્યોના હિન્દી ભાષી શિક્ષકોની ભરતી અંગે તેમના દ્વારા વિરોધ દર્શાવીને સ્થાનિક શિક્ષકોની ભરતી કરવાની માંગ કરી હતી. લુણાવાડામાં કેનાલો પર ગેરકાયદેસર દબાણો, તોતેર એની જમીનો પર બિલ્ડરો દ્વારા ગેરકાયદેસર બાંધકામો અંગેના મુદ્દા પણ ઉઠાવ્યા હતા. જિલ્લા કલેક્ટરને આ અંગે પત્ર લખી માહિતી પણ માંગવામાં આવશે તેમ જણાવ્યું હતું. સાથે સાથે આવનાર સમયમાં સ્થાનિક સ્વરાજની ચૂંટણીઓમાં લડશે તેમ જણાવ્યું હતું. mahisagar જિલ્લા આમ આદમી પાર્ટીના પદાધિકારીઓ તથા કાર્યકરો સાથે સંગઠનલક્ષી ચર્ચા તથા આવનારી તાલુકા પંચાયત, જિલ્લા પંચાયત તથા નગરપાલિકાની ચૂંટણી અંગેની પણ બેઠકો યોજી હતી અને આવતા ગુરુવારે પ્રદેશ કક્ષાના નેતાઓ mahisagar જિલ્લાની મુલાકાત લેનાર છે તેમ જણાવ્યું હતું.
આજે અમે mahisagar જિલ્લાની મુલાકાતે છે. લુણાવાડા ખાતે અમારા પદાધિકારીઓ સાથે એક બેઠક યોજી છે. છેલ્લા ઘણી અહીંની સમસ્યાઓ હતી, ઘણા પ્રશ્નો હતા અને આજે અમે બધા મળીને એ બાબતે વિસ્તૃત ચર્ચાઓ પણ કરી છે. અમે અહીંયા જોયું કે હમણાં જ એક આગેવાને રજૂઆત કરી કે એમના ગામમાં એકથી આઠ ધોરણની પાસઠ પાસઠ જેટલા બાળકો છે, માત્ર એક જ ઓરડો છે અને એક ઓરડામાં પાસઠ બાળકોને બેસાડીને ભણાવવામાં ભણાવે છે, જે એક ગંભીર સમસ્યાઓ છે. આ વિસ્તારના આપણે શિક્ષણ મંત્રી હોય છતાં આ વિસ્તારની શાળાઓમાં શિક્ષકો નથી, બેસવાના ઓરડાઓ નથી, જે ખૂબ જ ગંભીર બાબત અમારી સામે આવી છે. સાથે સાથે અમારા સાથી મિત્રોની રજૂઆતો છે કે અહીંયા નાનામાં નાના કામો કરાવવા માટે પણ મામલતદાર કચેરીઓમાં જાતિના દાખલાઓ માટે હોય, આવકના દાખલાઓ માટે હોય, તાલુકા વિકાસ અધિકારીની કચેરીઓમાં પણ લાઈનો પર ઊભું રહેવું પડે છે. નાના મોટા પૈસાના ચૂકવણા કરે પછી જ કામો થાય છે, જેવી ગંભીર બાબતો સામે આવી છે. સાથે નલ સે જલમાં અહીંયા કરોડો રૂપિયાના બિલો બની ગયા છે, ચૂકવણા થઈ ગયા છે, પણ નળોમાંથી હજુ લોકોને પીવાનું પાણી મળ્યું નથી. સાથે મનરેગા યોજનાનો હેતુ જે બિનકુશળ શ્રમિકોને રોજગાર આપવાનો છે, છતાંય અહીંયા બહારથી આવેલી એજન્સીએ મટીરિયલ નાખવાના નામે એક પણ ગાડી મટીરિયલ નાખ્યું નથી અને કરોડો રૂપિયાના ચૂકવણા થઈ ગયા. એવી રીતના આદિ આદર્શ ગ્રામ હોય, વન વિભાગ હોય, તમામ કચેરીઓ ભ્રષ્ટાચારની ગળાડૂબ છે.
ત્યારે આજે સામાન્ય જનતા એ પોકારી રહેલી છે અને સાથે સાથે અમે એવું માનીએ છીએ આટલા મોટા પ્રમાણમાં ભ્રષ્ટાચારો અહીંના નેતાઓના આશીર્વાદ થકી જ થતા હશે અને નેતાઓ, એજન્સીઓ, અધિકારીઓની મિલીભગતથી જ ખૂબ મોટા કૌભાંડો અહીંયા થઈ રહ્યા છે. ત્યારે આ તમામ કૌભાંડોના પૈસા એમના કમલોમાં સુધી પહોંચતા હશે તો જ આટલા મોટા મોટા કમલોમાં આજે અહીંયા બની ગયા છે. ત્યારે આવનાર દિવસોમાં આમ આદમી પાર્ટી આ વિસ્તારમાં તમામ લોકોના પ્રશ્નોને વાચા આપવાનું કામ કરશે. આવનારી નગરપાલિકા હોય, લુણાવાડા હોય, બાલાસિનોર હોય કે સંતરામપુર હોય, તમામ નગરપાલિકાઓમાં આમ આદમી પાર્ટી ગઠબંધન હશે તો ગઠબંધનની સાથે રહીને લડશે અને ગઠબંધન નહીં હશે તો પણ સ્વેચ્છાએ લડશે. અને આવનારી તાલુકા જિલ્લા પંચાયતોમાં પણ આમ આદમી પાર્ટીની પૂરી તૈયારીઓ છે. એ સંગઠનના નિર્માણ માટે આવનારા પચીસ આવનારા ગુરુવારે પચીસ તારીખે પણ અહીંયા અમારો પ્રદેશ પ્રમુખથી લઈને તમામ ટીમ સાથે એક કાર્યક્રમો પણ છે. એ વાતને લઈને આજે અમારી મિટિંગ હતી અને ઘણી ગંભીર બાબતો આ વિસ્તારમાં ધ્યાન પર આવી છે. સાથે સાથે આ વિસ્તારમાં જે એકલવ્ય મોડલ શાળાઓ છે એમાં જેટલા પણ હાલના તબક્કે જે National Education Society for Tribal Student જેવી જે સંસ્થા છે એનાથી જે ભરતીઓ કરવામાં આવી છે એમાં આચાર્ય, વોર્ડન અને ક્લાર્કથી લઈને પંદર જણની ભરતી થઈ છે. તમામ આઉટ સ્ટેટના લોકો છે. જ્યારે નવ, દસ, અગિયાર, બારની ગુજરાતી મીડિયમ શાળામાં આઉટ સ્ટેટના હિન્દી ભાષી શિક્ષકો આવવાથી બાળકોનો અભ્યાસ કરવામાં તકલીફ પડે છે. એ ગંભીર બાબતે પણ અમે રજૂઆત કરી છે મુખ્યમંત્રીશ્રીને. જેવા તમામ મુદ્દે આવનાર દિવસોમાં લોકોના પ્રશ્નોને ન્યાય આપવાનું કામ આમ આદમી પાર્ટી mahisagar જિલ્લો કરશે. આજે અમારી ચર્ચામાં જાણવા મળ્યું છે કે જે કેનાલ છે એના પર ગેરકાયદેસર રીતે દબાણો કરીને ગેરકાયદેસર ત્યાં બાંધકામો થયેલા છે. સાથે સાથે બીજો ગંભીર બાબત એ ધ્યાન પર આવી છે કે અહીંયા તોતેર ડબલ એની જમીનો, આ જિલ્લામાં તોતેર ડબલ એની જમીનો પર બિલ્ડરોએ કોમર્શિયલો બાંધકામો કર્યા છે. તો જેટલા પણ તોતેર ડબલ એની જમીનો પર આવા ગેરકાયદેસર બાંધકામો થયા છે, હમણાં જ અમે માન્ય કલેક્ટરશ્રીને એક લેટર લખીએ છીએ અને એ લેટરમાં તમામ માહિતીઓ માગીએ છીએ અને જે પણ ગેરકાયદેસર તોતેર ડબલ એની જમીનોમાં ટ્રાન્સફરો થયા હશે, એને થયા હશે અને ભાડા કરારથી આપવામાં આવી હશે ને આવા દબાણો જે ઊભા કરવામાં આવ્યા છે એની સામે આવનાર દિવસોમાં અમે અમારા પ્રયાસો રહેશે અને સરકાર સામે આવનાર દિવસોમાં અમે રજૂઆતો કરીશું, એને ઉજાગર કરીશું.